હું તો કંટાળ્યો છું મારા બાઇકથી.
કેમ, શું થયું બાઇકને?
અવાજ એટલો કરે છે, એવરેજ નહીં હાલતું. અને સાધન સારું ના હોય ને એટલે ચલાવવાની એ ના મજા આવે.
હા તો નવું લેવું હોય તો નવું લઈ લો.
કયું લઉં? બુલેટ લેવાની ઈચ્છા છે મારી.
શું બોલ્યા તમે? સંભળાયું નહીં મને.
એમ કહું છું, બુલેટ લેવાની ઈચ્છા છે મારી, બુલેટ લેવું નહીં. કાન ખોલીને સાંભળ પેલા.
હા તો ઈચ્છા જ રાખવાની, બાકી બુલેટ લાવવાનું નહીં આપણે.
અપાચી તો લાવવા દે કે નહીં?
ચૂપચાપ સાઈન લઈ લેવાનું. આટલા મોંઘા બાઇક લઈને હપ્તા ભરવાના, પેટ્રોલના ખર્ચા.
અરે ભાઈ, મોંઘું બાઈક હોય ને તો આમ ચાર જણાને લાગે કે મોંઘું બાઈક છે, આમ રોલા પડે.
હવે રોલા પાડવાની જગ્યાએ તમારા શરીર ઉપર ગોબા પડી જશે.
મારા શરીર ઉપર કેમ ના ગોબા પડી જશે?
તમે મોંઘું બાઇક લાવો હપ્તેથી, પછી હપ્તા ના ભરો એટલે મારા હાથેથી તમારા શરીર ઉપર કેવા ગોબા પડે.
એટલે ટૂંકમાં હું બજારમાં પૈસાવાળો લાગુ એ તને ગમતું નહીં એમ ને?
પૈસાવાળા હોય ને એમને બતાવવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું એમ.
તો પછી લોકોને કેમ નહીં ખબર પડે કે આ પૈસાવાળો છે એમ?
મુકેશ અંબાણી સાયકલ લઈને આટો મારવા નીકળે ને તો એને કહેવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું. અને તમે બુલેટ લઈને નીકળો ને તોય કોક એમ જ કે કે આ કોકનું માંગીને જ લાવ્યો હશે.
આની વાત તો સાચી છે હો, પહેલા મારા જોડે આવું થયેલું છે.
અરે હું શું કહું, આજ જવાના છો તમે નવરાત્રીની તૈયારી કરવા?
આજ સિરીઝો બાંધવાની છે, જવાનું છે.
તમે એકલા જ નવરા છો અને તમે એટલા બધા ડાયા છો ને,
કે મેં શું કર્યું?
બધી જ ચિંતા તમને હોય છે. સિરીઝો લગાવવાની ચિંતા તમને, ઉઘરાણું કરવાની ચિંતા તમને, બધી ચિંતા તમને જ હોય છે.
અરે તને કોને કીધું ત્યાં જઈને હું ચિંતા કરું છું ભાઈ?
મને બધું સંભળાય છે. તમે એકલા બોલતા હોવ છો ને,
અરે પણ હું બોલું તો તને સંભળાય તો ખરા ને?
પણ તમારે બોલવાનું ક્યાં આવે છે? તમારે એકલાનો જ અવાજ સંભળાતો હોય છે.
અરે પણ ત્યાં સિરીઝો બાંધવા જઈએ તોય ત્યાં તું ચેકિંગ કરું છું મારું.
તમારું ધ્યાન તો રાખવું જ પડે. આટલું ઘર નજીક છે ને તોય પાણી પીવા પેલા રિયા ભાભીને ઘેર જશે
અરે તારી ઊંઘ ના બગડે ને એટલે જઉં છું.
તો ત્યાં નહીં બગડતી?
ભાઈ તો શું ચેકિંગ રાખે છે ભાઈ.